શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ભાદરવી મહાકુંભ શરૂ થનાર છે. ત્યારે અંબાજી મહામેળામાં આવતા તમામ ભક્તોને મોહનથાળનો પ્રસાદ આસાનીથી મળી રહે તે માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળનો પ્રસાદ બનાવવાનો ગણેશ ચતુર્થીથી પ્રારંભ કરવામાં આવ્યો છે. અંબાજી મંદિરના વહીવટદારે આપેલી માહિતી પ્રમાણે 1 ગાણ બરાબર 325 કિલો થાય અને આ મહાકુંભ દરમિયાન 1000 ગાણ જેટલો મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવશે.
ભાદરવી પૂનમના મહામેળો 12થી 18 સપ્ટેમ્બર યોજાવાનો છે. આ મેળા માટે અંબાજીના મોહનથાળ પ્રસાદની ખૂબ અગત્યતા હોય છે અને દર વર્ષે પ્રણાલી મુજબ આપણે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે પૂજા અર્ચના કરી અને આ મોહનથાળના પ્રસાદ ભાદરવી પૂનમના મેળા માટે બનાવવાની શરૂઆત કરીએ છીએ. આ મેળા દરમિયાન આપણે 1000 ઘાણ જેટલો પ્રસાદ મોટી મોટી વધારે સંખ્યામાં બનાવવાનું આપણું આયોજન છે. જે રીતે જરૂર પડશે એ પ્રમાણે બનાવીશું, પણ અમારું પ્લાનિંગ 1000 ગાણનું છે. એક ગાણમાં લગભગ 325 કિલો મોહનથાળ ઉતરે છે.